ડીસાની મોટી ઘરનાળ દૂધ ડેરીમાં વિવાદ યથાવત જોવા મળ્યો છે. નવી સમિતિ સામે પશુપાલકોમાં રોષ જોવા મળ્યો.
બનાસકાંઠાના ડીસા તાલુકાના મોટી ગરનાળ ગામે આવેલ દૂધ ડેરીમાં ફરી એકવાર વિવાદ ઊભો થયો છે. બનાસ ડેરી દ્વારા નવી દૂધ મંડળી રચવામાં આવી છે, પરંતુ પશુપાલકોને વિશ્વાસમાં લીધા વગર મંડળી રચાઈ હોવાનો આક્ષેપ થતાં ગ્રામજનોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. સાથે જ દૂધ સપ્લાય કરનાર પશુપાલકોને અગાઉના દૂધના બાકી ચૂકવણા હજુ સુધી ન મળતા આક્રોશ વધુ ઘેરો બન્યો છે. ડીસા તાલુકાની મોટી ગરનાળ દૂધ ડેરીમાં છેલ્લા લાંબા સમયથી વહીવટને લઈ વિવાદો ચાલી રહ્યા છે. અગાઉની કમિટી સામે ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો થયા બાદ બનાસ ડેરી દ્વારા તે કમિટીનો ભંગ કરી નવી કમિટી રચવામાં આવી હતી અને ડેરી ફરીથી શરૂ કરવામાં આવી છે. પરંતુ પશુપાલકોનો આક્ષેપ છે કે ડેરીમાં નિયમિત દૂધ આપ્યા છતાં તેમણે હજુ સુધી અગાઉનો દૂધ પગાર ચૂકવવામાં આવેલ નથી. આ મુદ્દે ઘરનાળ ગામમાં મહાદેવ મંદિરે ગ્રામજનો ભેગા થયા અને બેઠક યોજી પોતાની નારાજગી ખુલ્લેઆમ વ્યક્ત કરી છે. બેઠક દરમિયાન ગ્રામજનોએ જણાવ્યું કે નવી મંડળી રચતી વખતે ગામના પશુપાલકોને વિશ્વાસમાં લેવામાં આવેલ નથી. ગ્રામજનોનું કહેવું છે કે દૂધ ડેરી ગામની છે અને તેની મંડળી પણ ગામના સહકારથી પારદર્શક રીતે અને સહમતિથી રચાવવી જોઈએ. હાલ જે નવી મંડળી રચાઈ છે તેને રદ કરી ફરીથી ગ્રામજનોની હાજરીમાં નવી મંડળી રચવાની માંગ ઉઠી છે, જેથી પશુપાલકોને આર્થિક નુકસાન ન ભોગવવું પડે. એક તરફ બનાસ ડેરી દ્વારા વહીવટી સુધારાના પ્રયાસો કરવામાં આવી રહ્યા હોવાનો દાવો છે, તો બીજી તરફ મોટી ઘરનાળ ગામના પશુપાલકો પોતાની મહેનતના દૂધના બાકી ચૂકવણા અને વિશ્વાસની માંગ સાથે આંદોલનાત્મક વલણ અપનાવી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે બનાસ ડેરી પ્રશાસન ગ્રામજનોની માંગોને ગંભીરતાથી લઈ પારદર્શક રીતે નવી મંડળી રચી પશુપાલકોને ન્યાય આપે છે કે પછી વિવાદ વધુ ઉગ્ર બનશે. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.
મારું નામ દેસાઈ ધવલકુમાર રામાભાઈ છે. મારું કહેવું એટલું છે કે ગ્રાહકનો જે પગાર રોડવામાં આવે છે તે પગારથી ગ્રાહક લોકોની ઘરવખરી ચાલે છે અને એ ઘરવખરી ઉપર દુકાનદારો પૈસા વગર એમને કોઈ ઘરવખરી આપતા નથી. જેથી સરકારશ્રીને એવી વિનંતી છે કે ગામ લોકોનો પગાર આપવામાં આવે, ગામ લોકોનો પગાર આપવામાં આવે. અને બીજું કે જે કમિટી અને ચેરમેન અને મંત્રી જે નવા નિમણૂક કર્યા છે એ ગામ લોકોને કોઈને જાણ નથી. અને જે લોકો નિમણૂક કર્યા છે એ લોકોનો જવાબ એવો છે કે ગ્રાહક અર્જુનભાઈ પરમાર જે એમની પાસે ગયા અને કીધું, ગામ લોકો સાથે ગયા અને કીધું કે ભાઈ અમારો પગાર આપો, પછી તમે તમારી નવી કમિટી રજૂ કરો. તો એમનો એવો જવાબ હતો કે જાઓ, પગાર પડ્યો છે પાલનપુર, તમે તમારે લઈ લો. ડાયરેક્ટ ઊંધા જવાબ આપવામાં આવે છે. અને ગામ લોકોને આ કમિટી અને આ મંત્રી અને આ ચેરમેન કોઈ મંજૂર નથી. ગામ લોકોને કોઈ મંજૂર નથી, કારણ કે ગામ લોકોથી સાનું સાનું આ બધું કૂટી ખાવામાં આવ્યું છે. ગામ લોકોને કોઈ આ વસ્તુની જાણ નથી. તો ગામ લોકોને એવી વિનંતી છે સરકારશ્રીને કે ગામની સાક્ષી અને શિવની સાક્ષીમાં નવી કમિટીની રચના કરવામાં આવે અને નવી કમિટી ચાલુ કરવામાં આવે. અને આ જે કમિટીના અને આ ચેરમેનશ્રી અને જે મંત્રીશ્રી છે એમનો એ લોકો છે એ બધા ઊંધા ઊંધા જવાબ આપે છે. અને કહેવાનો મિનિંગ છે, જે લોકો વિરોધી લોકો છે એ લોકો એવો જવાબ આપે છે, પહેલાં બી એવો જવાબ આપેલો હતો કે અમે વિરોધી છીએ, વિરોધી વિરોધ કરવાના કરવાના કરવાના, કોઈ બી થઈ જાય તો બી વિરોધ કરવાના, જૂઠો કે સાચો, અમે જૂઠા બી પાડીને તમને કાઢવામાં આવશે. એ પર્સનલ વિરોધને ગ્રાહક લોકોની ડેરીની મંડળીમાં ઇન્વોલ્વ કર્યો છે. જોકે ઇન્વોલ્વ કરવાની જરૂર નથી, પણ આ તો ઇન્વોલ્વ કરીને એ ગામ લોકોને દુઃખી કરે છે. હવે ગામ લોકોને દુઃખી કરે છે, ગામ લોકોને જવું ક્યાં? એટલે મારું કહેવું એવું છે કે શિવની સાક્ષી અને ગામ લોકોની સાક્ષીએ નવી કમિટીની રચના કરવામાં આવે અને જૂની કમિટીને બંધ કરવામાં આવે.
બાબુભાઈ ગોવાભાઈ ભટિયાર, આ ગામનો મંત્રી. નવું મંડળ જે રચવામાં આવ્યું છે એ આ ગામ લોકોને તો કોઈ મંજૂર નથી. આગળ જે ગ્રાહકોના પગારો ચૂકવાના જે ખોટી ખોટી અફવાઓ ઉડાડે છે અને ખોટું ખોટું બદનામ કરે છે. આગળથી પેમેન્ટ બંધ થઈ ગયું છે, ઓમ થશે ને ઓમ થશે, આવી ખોટી ખોટી ભ્રમણાઓ ગામની અંદર ચલાવે છે. આવી વાત કોઈને મંજૂર નથી. નવું મંડળ કે નવું જે આવ્યું છે એ ગામ લોકોને કોઈને મંજૂર નથી. એવી અમારી સાહેબશ્રીને શંકરભાઈ ચૌધરીને વિનંતી છે કે સાહેબ, મારા ગામના જે પગારો અને પશુપાલકના જે તે હિસાબો પછી એ બધા ડેરી આલવા વિનંતી છે. આ લોકોએ મારી પાછળ કાવતરું રચેલું હતું અને ષડયંત્ર હતું કે ગમે એને ગમે એ પેતરાની અંદર લાવીને કોઈ બી ને કોઈ બી ફોલ્ટમાં કરો, આવા પ્રયત્નો એને કર્યા છે. ઈશ્વરભાઈ રાણાભાઈ આજથી 6-12 મહિના પહેલો પણ અમને ખુલે એમ કહેતો હતો કે ગમે એ રીતે કરીને અમે મંડળી તમાકનથી પડાવી લઈશું, બરાબર. આવી વાતો છે. જેઠાભાઈ, નાથાભાઈ, સાગરભાઈ, ગમનભાઈ પરમાર, આ લોકોએ ખોટા ખોટા 18 17/11/2000ના દિવસે ખોટી અમારા ઉપર ફરિયાદ દાખલ કરી, ખોટી એફઆરઓ ફરાઈ અને ખોટા ખોટા અમને બદનામ કર્યા. આવો અમે કોઈ ગામની અંદર વિખવાટ હતો નહીં. આ ત્રણ લોકો ગામના હોમે જ છે, એના ઓકડા ગામમાં ડેરીમાંથી મળી રહ્યા છે કે 400 લીટરથી 500, 600, 700, 800 સુધી જ મંડળી દૂધ ગોમ એનું છે. અને આગળ જે તારીખથી 11મા મહિનાની 18 તારીખથી આગળનો જુઓ તો અમારું 7થી 8, 9 હજાર લીટર દૂધ બોલે છે. એટલે ગોમને આ પસંદ નથી. જૂનો મંત્રી, જૂનું બધું છે એ એમને એમ રહે અને એવી માગણી ઉઠી છે.